વડોદરા શહેરના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા જિલ્લા કલેક્ટરને એનએના ખોટા હુકમો, ખેડૂતો ન હોય તેવા લોકોને ખેડૂત બનાવ્યા અને પ્રીમિયમમાં ગોટાળા કર્યા હોવાના આક્ષેપ સાથે પત્ર લખીને રજૂઆત કરી હતી. વડોદરા ભાજપાના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા જિલ્લા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો છે અને અનેક વિષયો પર 7 દિવસમાં રિપોર્ટ જાહેર કરવા માંગ કરી છે. તેમણે લખેલા પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે ગેરકાયદેસર રીતે મહેસૂલના કાયદાઓનું અર્થઘટન ખોટું કરી સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આવા અધિકારીઓને ખુલ્લા પાડી તેમના પર ફોજદારી કેસો થાય. વડોદરાના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ જણાવે છે કે વડોદરામાં છેલ્લા 3 વર્ષથી દૈનિક અખબાર મીડિયામાં જમીનોના કૌભાંડો બહાર આવતા હતા, જે મેં જોયા અને જાણ્યા છે. કલેક્ટરના તાબાના ઉચ્ચ અધિકારીઓએ જમીનના કૌભાંડ કર્યા છે. એનએના હુકમો હોય, નવી શરતની જમીનો જૂની શરતમાં ફેરવવાના હુકમો, બિન ખેડૂતને ખેડૂત ઠેરવીને જમીનોના હુકમો, સરકારી જમીનો અન્યને પધરાવી દે તેવા ગેરકાયદેસર હુકમ થયા છે. તે વાતની જાણ શહેરના નાગરિકે, બિલ્ડરે તથા અન્ય દ્વારા મને કરાઈ છે અને આ બાબતે રજૂઆતો જણાવી ત્યારે કાગળ લખ્યો છે.
વડોદરા શહેરમાં છેલ્લા 3 વર્ષથી દૈનિક પેપરો હોય, મીડિયા હોય, એમાં જે જમીનોના કમ્પાઉન્ડો બહાર આવતા હતા એ મેં જોયા બી છે, વાંચ્યા છે. આ બાબતે જ્યારે કોઠી કચેરી કોઠી પાસે હતી, ત્યારે આપણે કલેક્ટર કચેરી કોઠી પાસે હતી, અત્યારે આ કચેરી દિવાળીપુરામાં ખસેડવામાં આવી છે. એના કલેક્ટરના તાબાના ઉચ્ચ અધિકારીઓ જે જમીનોના કમ્પાઉન્ડો કર્યા છે, એનેનો હુકમો હોય, નવી શરતની જમીનો જૂની શરતમાં ફેરવવાના હુકમો હોય, બિન ખેડૂતને ખેડૂત ઠેરવીને એ જમીનોના હુકમો, સરકારી જમીનો અન્યને પધરાઈને આવા ગેરકાયદેસર હુકમો થયેલા છે. એ વાતની જાણ વડોદરા શહેરના નાગરિકો, બિલ્ડરો તેમજ અન્ય લોકો મને કરી છે, પરંતુ ઠોસ રજૂઆતો મને મળતી નહોતી. ત્યારે આ બાબતે મને ઘણા લોકોએ આ રજૂઆતો ઠોસ કરી ત્યારે આ કાગળ લખ્યો છે. આ બાબતે કોઈ અધિકારી ઉપર હું આંગળી કરતો નથી, પણ કલેક્ટરશ્રીને મેં લખેલું છે કે આવા જે બી હુકમો થયા છે એ હુકમોની ચકાસણી થવી જોઈએ, પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને આ હુકમો રદ થવા જોઈએ. અને સરકારી જમીનો જેને બી પધરાવી હોય, આ જમીન મને લાગે છે આવા તો ગુના મને લાગે છે કે કોઈ પણ અધિકારી હોય એને છોડવો ના જોઈએ, એની પર ફોજદારી કેસ બી થવો જોઈએ. તો કલેક્ટરશ્રીને મેં જાણ કરી છે કે એક અઠવાડિયામાં આ જાહેરમાં તમે જાહેર કરો, જનતાને જાહેર કરો, આવા જે બી હુકમો ખોટા થયા હોય એમાં અંદરખાને રાંધો નહીં, એને સરકારમાં મોકલ્યા છે એમ નહીં, તમારે જાહેર કરવા પડે. અને જે બી ગુનેગારો હોય એને ફોજદારી કેસ કરો ને છોડો નહીં.